હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જોશું ધોરણ દસના આઈએમપી ફંક્શન. એવા ટોટલ આપણે આજે પાંચ ફંક્શન જોશું. સૌપ્રથમ પહેલું ફંક્શન છે પહેલું ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પર્સન. ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે કે જેમાં વ્યક્તિનું વર્ણન થતું હોય એને ડિસ્ક્રાઇબિંગ પર્સન કહેવાય છે. એની માટે કીવર્ડ છે હુ. ડિસ્ક્રાઇબિંગ પર્સન માટેના કીવર્ડ છે હુ, વૂઝ અને વુમ. આ આ ત્રણ એના કીવર્ડ છે. ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે થશે વ્યક્તિનું વર્ણન કરવું. તેની માટે આ ત્રણ કીવર્ડ છે. ત્યારબાદ આપણે ફંક્શન જોઈશું બીજું. બીજું ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ થિંગ. ડિસ્ક્રાઇબિંગ થિંગ એટલે કે વસ્તુનું વર્ણન કરવું છે. જેમ કે આ માર્કરનું આપણે વર્ણન કરીએ કે આ કાળા કલરની માર્કર છે, તો આને ડિસ્ક્રાઇબિંગ થિંગ કહેવાય, એટલે વસ્તુનું વર્ણન કરવું થાય. એની માટેના કીવર્ડ છે which, that. Describing thing માટેના કીવર્ડ છે વિચ અને ધેટ. ત્યારબાદ ત્રીજું ફંક્શન જે ખૂબ જ અગત્યનું છે, ડિસ્ક્રાઇબિંગ ડિસ્ક્રાઇબિંગ પ્લેસ એટલે થશે જગ્યાનું વર્ણન કરવું થાય. જેમ કે Gandhinagar is a green city, તો આપણે જગ્યાનું વર્ણન કર્યું છે. જગ્યાનું વર્ણન કરવા માટે ડિસ્ક્રાઇબિંગ પ્લેસ વપરાય છે અને આપણે કીવર્ડ જોઈશું. અને કીવર્ડ છે વેર અને વિચ. ત્યારબાદ ચોથું ફંક્શન છે તે પણ ખૂબ જ અગત્યનું છે, ડિસ્ક્રાઇબિંગ ત્યારબાદ ચોથું ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ, એટલે કે સમય દર્શાવવા માટે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ વપરાય છે. આના કીવર્ડ આપણે જોઈએ.
ડિસ્ક્રાઇબિંગ ટાઈમ માટેના કીવર્ડ છે યસ્ટરડે, ટુમોરો અને એટ ફાઈવ પીએમ અથવા તો એટ ફાઈવ એએમ. તો આ બધા ટોટલ ચાર ફંક્શન છે એ ખૂબ જ અગત્યના છે.